તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો? જૂના video ના જોયા હોય તેને જોઈ લેજો, કેમ કે એને સમજ્યા પછી જ સમજવાની જરા વધારે મજા આવશે. અને આગળના વિડીયોમાં આપણે અંગ્રેજોના શાસનકાળ દરમિયાન જે અલગ અલગ એક્ટ આવ્યા એના વિશે આપણે જોઈ લીધું. તો હવે ચલો વધારે ચર્ચા નહીં કરીએ. આ વિડીયોમાં આપણે છે ને બે વસ્તુની ચર્ચા કરશું, બે વસ્તુની ચર્ચા કરવાના છીએ. જરાક અહીંયા તમે જોઈ લેજો. એક તો આપણે રેગ્યુલેટિંગ એક્ટ 1773 અને એક પીટ્સ ઇન્ડિયા એક્ટ, આ બે વસ્તુની આપણે આમાં ચર્ચા કરવાના છે. તો સૌથી પહેલા આપણે જોઈ લઈએ રેગ્યુલેટિંગ એક્ટ. રેગ્યુલેટિંગ એક્ટ નિયમન ધારો હતો, 1773માં લાવવામાં આવ્યો હતો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું જે શાસન ચાલતું હતું એ લોકોના ટાઈમમાં આવું કેવું થયું કે ભ્રષ્ટાચાર અને અયોગ્ય શાસન વધી ગયું અને કંપની પર પણ આર્થિક દેવું વધી ગયું. કેમ? કેમ કે હવે એ લોકોનું ઇન્ટેન્શન અહીંયા રાજ કરવાનો થઈ ગયો હતો, વેપાર કરવાનો નહીં, એટલા માટે કંપની પર આર્થિક દેવું વધી ગયું. અને એમાં પણ જે 1770માં બંગાળમાં એક ભયંકર દુકાળ પડ્યો, એ દુકાળના લીધે સ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ. અને આ પરિસ્થિતિમાં જે બ્રિટિશ સંસદ હતી તેની સરકાર દ્વારા 1773માં રેગ્યુલેટિંગ એક્ટ એટલે કે એક નિયમન ધારો બનાવવામાં આવ્યો. હવે આ પહેલો જ નિયમ આવ્યો એટલે પહેલો જ એક્ટ આવ્યો, એટલે કંપની શાસન પર બ્રિટિશ સંસદનું આ સૌથી સીધું નિયંત્રણ હતું. હવેથી હવે એવું થશે કે અત્યાર સુધી કંપની જે શાસન કરતી હતી તે પોતે જ રાજા, પ્રજા પાસેથી જેલ ઉઘરાવે, જે કરે તે, પણ હવે એવું નથી. કંપનીએ પોતાના વહીવટી અને નાણાકીય જે અહેવાલ હોય એટલે કે રિપોર્ટ હોય તે બ્રિટિશ સરકારને આપવા ફરજિયાત થઈ ગયા. અત્યાર સુધી કંપની પોતે પોતાના મનની રાજા હતી એમ, પણ હવે એવું નથી. હવે બ્રિટિશ સંસદ ના બધું ભાઈ ગમ્યું નહીં, એટલે એણે કોઈ એક નિયમ લાયા. કંપનીએ પોતાનો જે વહીવટી અને નાણાકીય રિપોર્ટ હોય, જે અહેવાલ હોય, એ બ્રિટિશ સરકારને આપવા ભાઈ ફરજિયાત છે. એટલે પણ આવું હવે ક્યારે થાય? હવે આપણે માની લો કે એક આખો ક્લાસ છે અને ક્લાસમાં એ દિવસે માની લો કે ભાઈ કોઈ ટીચર આવેલા નથી અને બીજી કોઈ ક્લાસના ટીચર આવીને કહી જાય કે ભાઈ તમારે હવે અવાજ કરવાનો નથી, અને પછી જો એ જતા રહે તો બી કંઈ છોકરાઓ અવાજ બંધ ના કરે. તો એવું જ અહીંયા થાય એમ. બ્રિટિશ સંસદ ત્યાંથી અહીંયા આગળ કહી દે કે ભાઈ તમારે લોકોએ હવે આ રીતે કામ કરવાનું છે, આ રીતે તમારે એક એક રિપોર્ટ સરકારને આપવાનો છે, તો કઈ ડાયરેક્ટ કંપની વાળા તો કંપની થોડી પોતે આપી દે. તો એ ટાઈમે સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો. બંગાળનો જે ગવર્નર હતો એને પ્રથમ ગવર્નર જનરલ બનાવવામાં આવ્યો. ગવર્નર જનરલ એટલે એને એવા પાવર આપવામાં આવ્યા કે જે સર્વોચ્ચ હોય એમ. તો એ જે પાવર આપવામાં આવ્યા એના લીધે એ સીધું રિપોર્ટ કોને કરશે? સરકારને. અને સરકાર દ્વારા એને થોડી ઘણી લાલચો અને હોદ્દો આપવાની લાલચને એવું આપવામાં આવે, એટલા માટે એ વ્યક્તિ સરકારના પ્રત્યે એકદમ વફાદાર રહે. તો બંગાળનો જે ગવર્નર હતો એને પ્રથમ ગવર્નર જનરલ બનાવવામાં આવ્યો રેગ્યુલેટિંગ એક્ટ 1773માં. તો ઓકે, તો હવે એક્ઝામમાં આપણે અત્યાર સુધી કયો ક્વેશ્ચન એકદમ એમસીક્યુ પૂછાતો હતો કે પ્રથમ ગવર્નર જનરલ કોણ? તો એ ગવર્નર જનરલ છે ભાઈ વોરન હેસ્ટિંગ્સ.
અને જે આ ગવર્નર જનરલ હશે એની સાથે 4 સભ્યોની પરિષદ બનાવવામાં આવી. પરિષદ એટલે એક આપણું પંચ છે એવું જ તમે માની લો, કે જેમાં નિર્ણય બહુમતીથી લેવાય. આ એમ કે હા, આ એમ કે હા, આ કે ના, ના આ બી કે ના, તો પછી એ નિર્ણય પેલું થઈ જાય, ટાઈ થઈ જાય. 3 જણ હા પાડે અને 1 જણ ના પાડે તો એ નિર્ણય બહુમતીથી પસાર થઈ જાય. તો એ જ રીતે ગવર્નર જનરલની જે પરિષદ હતી એની અંદર 4 સભ્યોની પરિષદ હતી અને નિર્ણયો હવે બહુમતીથી લેવાતા. આટલી આપણને ખબર પડે. હવે કલકત્તામાં પ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ ક્યારે? 1774માં. અને તેમાં પ્રથમ મુખ્ય ન્યાયાધીશ હતા સર એલિઝા ઇમ્પે, એ મુખ્ય ન્યાયાધીશ હતા અને એમની મદદ માટે 3 અન્ય ન્યાયાધીશોની નિમણૂક કરવામાં આવેલી. એટલે આ ક્વેશ્ચન એક્ઝામમાં બેઠો પૂછાય છે કે એક મુખ્ય ન્યાયાધીશ અને 3 અન્ય ન્યાયાધીશ. એ રીતે સુપ્રીમ કોર્ટની સ્થાપના જે કલકત્તામાં કરવામાં આવેલી એમાં આ પ્રકારનું કંઈક આયોજન હતું. અત્યારે અન્ય ન્યાયાધીશોની જે સંખ્યા છે એ વધી ગયેલી છે, પણ એ જ્યારે આપણે બંધારણ ધીમે ધીમે ભણતા જઈશું તો એની અંદર પછી આવતું જશે. હવે આપણે આના થોડા ક્વેશ્ચન જોઈ લઈએ. તમારે પોઝ કરીને આન્સર પછી આપી દેવાનો છે. હાલમાં તો હું ફટાફટ આનો જવાબ સાથે સાથે આપતો જઈશ. તો રેગ્યુલેટિંગ એક્ટ લાવવાનો મુખ્ય ઉદ્દેશ શું હતો? તો એનો આન્સર છે સી, ઈસ્ટ ઇન્ડિયા કંપની પર નિયંત્રણ લાવવું. રેગ્યુલેટિંગ એક્ટ હેઠળ બંગાળના ગવર્નરનો દરજ્જો શું બનાવવામાં આવ્યો? તેનો જવાબ છે B, governor general. Regulating act હેઠળ ભારતનો પ્રથમ ગવર્નર જનરલ કોણ બન્યો? તો એનો જવાબ છે B, Warren Hastings. Regulating act હેઠળ ગવર્નર જનરલને કેટલા સભ્યોની કાર્યકારી પરિષદ આપવામાં આવી? તો આપણે પછી ચર્ચા કરી કે બહુમતીથી નિર્ણય લેવા માટે સરકાર દ્વારા 4 સભ્યો ત્યાં આગળ નિમવામાં આવ્યા, એક પરિષદ બનાવવામાં આવી. તો એ કેટલા સભ્યો હતા? સી, 4. રેગ્યુલેટિંગ એક્ટ 1773 હેઠળ સર્વોચ્ચ અદાલત ક્યાં સ્થાપવામાં આવી? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. હવે અત્યારના જે લેન્ધી ક્વેશ્ચન પૂછવામાં આવે છે તો એની અંદર આપણને એ લોકો થોડું ફેરવીને કે ગૂંચવીને પૂછી શકે. તો પ્રથમ સર્વોચ્ચ અદાલત ક્યાં સ્થાપવામાં આવેલી? એનો પણ આન્સર છે સી, કલકત્તામાં. સર્વોચ્ચ અદાલતની સ્થાપના ક્યારે થઈ? આ સાલ આપણે ક્યારે યાદ રાખવી પડે. તો એ ક્યારે છે? 1774માં. રેગ્યુલેટિંગ એક્ટનું મહત્વ શું છે? તો સીધી વાત છે, પ્રથમ વખત બ્રિટિશ સંસદે કંપની પર નિયંત્રણ લાવ્યું છે. અત્યારે હજુ કંપનીનું શાસન ચાલી રહ્યું છે. ચલો, એના ક્વેશ્ચન આન્સર જોઈ લીધા. આપણે એક video માં એટલીસ્ટ 2 એક્ટ કવર કરશું તો આપણો ટોપિકના કન્સેપ્ટ છે એ પણ પૂરો થશે. તો હવે આપણે જોવાના છીએ પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784. આની સાલ ભાઈ ખાસ યાદ રાખજો, કેમ કે આ એક્ઝામમાં તમને ક્યાંક ને ક્યાંક કામ આવવાનું જ છે. હવે ઓલરેડી એક એક્ટ લાયા નિયમન ધારો 1773, તો એનાથી બ્રિટિશ સરકાર દ્વારા કંપની પર નિયંત્રણ તો લાવ્યા, પણ હજુ એટલી મજા ના આવી સરકારને કે નહીં મેળ પડે ભાઈ, હવે હજુ થોડુંક આમ હાર્ડ કરવામાં આવે. એટલે ઈસ્ટ ઇન્ડિયા કંપની પર બ્રિટિશ સરકારનું નિયંત્રણ વધુ મજબૂત બનાવવામાં આવ્યું.
હવે વધુ મજબૂત બનાવવા માટે કામ પણ એવા કરવા પડે. તો બ્રિટિશ સરકાર દ્વારા ભારતમાં બોર્ડ ઓફ કંટ્રોલની રચના કરવામાં આવી અને એ જે બોર્ડ છે એમાં 6 સભ્યો રાખવામાં આવ્યા છે. 6 સભ્યોની બોર્ડની રચના કરી અને હવે એ લોકો શું કામ કરશે? તો ભારત સંબંધી તમામ નીતિ અને સૈન્ય કાર્યો પર નિયંત્રણ કરવાનું કામ કરશે. કોણ? Board of control. સૌ પ્રથમ વખત આ રીતે બોર્ડ ઓફ કંટ્રોલની રચના કરવામાં આવી. પછી જે બંગાળના ગવર્નર જનરલની પરિષદ આપણે ગયા પેલા નિયમન ધારામાં ભણી ગયા કે જેમાં 4 સભ્યો રહેશે, તો એમાંથી 4 સભ્યોની જગ્યાએ 3 સભ્યોની પરિષદ કરી લેવામાં આવી અને ડ્યુઅલ ગવર્મેન્ટની શરૂઆત થઈ. તો ડ્યુઅલ ગવર્મેન્ટની શરૂઆતમાં કેવી રીતે? તો જે બ્રિટિશ સરકાર હશે તે નીતિ અને રાજકીય નિયંત્રણ કરશે, જ્યારે કંપની હશે તેનું કામ રહેશે ખાલી માત્ર વેપાર અને વહીવટ. એટલે આ રીતે ડ્યુઅલ ગવર્મેન્ટની રચના થઈ, એક સરકારનું અને એક કંપનીનું. હવે આપણે એના ક્વેશ્ચન આન્સર જોઈ લઈએ. પિટ્સ ઇન્ડિયા એક્ટ ક્યારે પસાર થયો? તો એક્ઝામમાં ભાઈ પૂછાઈ જાય, તમને આડી અવડી રીતે કામ આવી જાય. હે, એમાં આવશે 1784. પિટ્સ ઇન્ડિયા એક્ટ શા માટે લાવવામાં આવ્યો? કંપની પર સરકારનું નિયંત્રણ વધારવા માટે લાવવામાં આવેલો ભાઈ. પિટ્સ ઇન્ડિયા એક્ટ કઈ નવી સંસ્થા સ્થાપવામાં આવી? સર્વોચ્ચ અદાલત, board of director, board of control, cabinet minister. Board of control. Board of કંટ્રોલમાં કેટલા સભ્યો હતા? આ બી થોડું ઘણું અગત્યનું થઈ જાય, ક્યાંક તમને કામ આવે તો 6. પિટ્સ ઇન્ડિયા એક્ટ મુજબ ભારતના કયા કાર્યો પર બોર્ડ ઓફ કંટ્રોલનું નિયંત્રણ હતું? આપણે એ પણ જોઈ ગયા, રાજકીય અને સૈન્ય કાર્યો. વેપાર કાર્યો તો એ લોકો કરતા જ હતા. ન્યાયિક કાર્યો તો ખાલી એના, ધાર્મિક કાર્યો બી ના હોય, ધાર્મિક વસ્તુની એન્ટ્રી જ નથી થઈ. થશે પાછલા અમુક અમુક એક્ટમાં ધાર્મિક કાર્યોની બી એન્ટ્રી થશે, પણ હાલમાં રાજકીય અને સૈન્ય કાર્યો. પિટ્સ ઇન્ડિયા એક્ટ દ્વારા કઈ પ્રણાલી શરૂ થઈ? તો દ્વિશાસન પ્રણાલી, જેમાં કંપની બી શાસન કરે, બ્રિટિશ સરકાર બી શાસન કરે. પરીક્ષા માટે સાચું નિવેદન કયું છે? બોર્ડ ઓફ કંટ્રોલ પ્રથમ વખત સ્થપાયું. બસ, તો આજના વિડીયોમાં આટલું. video જો ગમ્યો હોય તો એને એક લાઈક કરી દેજો. આ ટોપિક તમને એક્ઝામમાં બહુ જ કામ આવવાના છે. તો video તમને કેવો લાગ્યો એ પણ તમે કોમેન્ટમાં જણાવજો, જેથી આગલા video કેવી રીતે બનાવવા એનો આપણને આઈડિયા આવે. Thank you.